માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જોગણીમાં. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો એન્ડ સુધી જોતા રહેજો. આજ તો ગાઈસ કપડો સૂકવ્યો નહીં, કપડાં સુકવવાના બાકી છે અને આજે મેં બ્લોગ ચાલુ કરી નાખ્યો હોય, તો એન્ડ સુધી જોતા રહેજો બધા. અને આજનું વાતાવરણ તો મસ્ત વાતાવરણ અમારા ગોમનું સરસ. લેબડોમાં નવો પોનો આવ્યો છે તે સેવો ચરકી રહ્યો છે. આસોપાલવનો એકદમ લીલો સમ પોદો લાગે છે અને આ લેબડા ઉપર મોર આવ્યો છે, ધોરો ધોરો થોડું દેખાય, મોર આવ્યો છે લેબડાના ફૂલ. તો મસ્ત વાતાવરણ થઈ ગયું છે આજ તો. જો ગાઈસ, કપડો તો ધોઈને મૂક્યો છું પણ હજી સુકવવાનો, પણ હું ચાલુ કરી દીધું બ્લોગ. અને જો વાસણ, મારું ઘર, કામ બધું. હજી બ્લોગ ચાલુ કર્યો હો, કપડાં સુકવવાનો, પણ કપડાં સૂકવો પછી પહેલાં બ્લોગ ચાલુ કર્યો છે. અને તો છોકરો બધો સ્કૂલમાં જતો રહ્યો, કોઈ નહીં. તો હા ગાઈસ, હું આવી જઈશું પાણી ભરવા અને મારું ડબલું ભરાઈ ગયું છે. તો ગાઈસ, આજ તો પાણી ભરવા આવીશું, પાણી અમારું આવતું નહીં. નાવાનું. જય માતાજી ગાઈસ, જમવાનું થઈ ગયું છે તો ચાલો બધા જમવા. તો ગાઈસ, આજ તો દૂધીનું શાક બનાવ્યું છે અને મરચાં શેક્યા હું અને રોટલી. તો ચાલો બધા જમવા. તો ગાઈસ, ચલો આજે બધા જમવા. દૂધીનું શાક મને નહીં ભાવતું પણ મેં બનાવ્યું છે. તો ગાઈસ, સુરજ દાદા હાથમી જેવા આવ્યા છે, જુઓ. અને આમાં અંધારું લાગે છે. અમારું વાહ, અમારો વાસ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. પોપટ ઉડતો ઉડતો જાય. આ પોપટ બોલે તે લેબડા ઉપર. આ બેઠો કેવો લાગે કારો મેસ. વાતાવરણ એવું છે એટલે એવું લાગે છે. બીજો પોપટ આવીને બેઠો, બીજો આ ડારા આવીને બેઠો, પણ એ દેખાશે નહીં, ઓઠો બેઠો. તો કઈ છો ખરા છો થવા છે તો વાતાવરણ.
જો આમ કેટલું અજવાળું લાગે છે અને આમ સુરજ દાદા આમ કરીએ ને તો અંધારું, અને આમ નેચું રાખીએ ને તો કેટલું અજવાળું મારે છે. સુરજ દાદાની કરામત છે તારું. આટલા અજવાળું આમ આખું લાગે અને આસોપાલવ કેટલો મસ્ત લાગે. તો ગાઈઝ, બધા લાઈક કરજો, કોમેન્ટ કરજો, મારો વિડીયો એન્ડ સુધી તમે બધા જોતા રહેજો. તો હું સોજના ટાઈમે વિડીયો ઉતારું છું, એટલે એન્ડ સુધી જોતા રહેજો. અને આજ તો ચોકમાં બધો નેનો નેનો છોકરો રમસ, નાનો છોકરો રમવાનો વારો આવે. મોટા છોકરા બેસી જાય ને નાનો છોકરો રમે.